અને હવે અન્ય સમાચાર વિશે વાત કરીએ તો ગરીબોની કસ્તુરી ગણાતી ડુંગળીના ભાવો ફરી તળિયે પહોંચ્યા છે. મહુવા એપીએમસીમાં પ્રતિ કિલો ડુંગળીનો ભાવ માત્ર એક રૂપિયા બોલાયો. મહુવા એપીએમસીમાં એક લાખ પંચોતેર હજાર ગુણી ડુંગળીની આવક થઈ છે. ડુંગળીનો ભાવ ગબડી જતા ખેડૂતોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. ડુંગળીના ભાવ તળિયે જતા અનેક ખેડૂતોએ ઊભા પાકનો નાશ કર્યો છે. સરકાર પાસે ભાવ વધારાની ખેડૂતોએ આશા રાખી હતી, પરંતુ તેના પર પણ હવે પાણી ફરી વળ્યું છે. ઓચિંતા જ સફેદ ડુંગળીની હરાજી બંધ કરાતા ખેડૂતોની ચિંતા વધી.
આજ આજે ડુંગળીના ભાવ એકથી ત્રણ રૂપિયા કિલો વેચાણી છે. હવે આમાં બારદાનના અને ઠેલા મજૂરીના પૈસા નથી આવ્યા. અગાઉનું તો બધી મહેનત ગઈ છે, દાળિયા દબાડિયા, પાણી વાળું, ખાતર, દવા. હવે આ છોકરાઓની ફી કેમ ભરવી? આમાં સરકાર સહાય આપે તો સારું.
મહુવા માર્કેટિંગ યાર્ડમાં લાલ કાંદા તથા સફેદ કાંદાના ખૂબ જ નીચા ભાવ જવાના કારણે તેમજ આગામી સાત આઠ દિવસ વરસાદી વાતાવરણ રહેવાનું હોય, આ શક્યતાઓના આધારે મહુવા માર્કેટિંગ યાર્ડ દ્વારા જાહેરાત કરવામાં આવેલ છે કે લાલ તથા સફેદ કાંદા અચોક્કસ મુદત માટે આવક બંધ કરવામાં આવેલ છે. તેમજ જે અન્ય જણસીઓ છે જે લાવે તે પ્લાસ્ટિક ઢાંકીને લાવે તેવી ખેડૂત ભાઈઓને જાણ કરવામાં આવેલ છે. આજરોજ લાલ તથા સફેદ કાંદાનો જે વેચાણ બાકી હતું તે થઈ ગયું છે, સુરક્ષિત છે અને બહારની સાઈડમાં જે ચાર પાંચ દિવસ તે ખરીદેલા માલ હતા વેપારી ભાઈઓના, તેઓને નુકસાન ગયેલ છે. બાકી ખેડૂત ભાઈઓને કોઈ પણ પ્રકારનું નુકસાન ગયેલ નથી. નવી જાહેરાત ન થાય ત્યાં સુધી લાલ તથા સફેદ કાંદા આવક બંધ રાખવામાં આવેલ છે.